નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં પાર્ક પ્રિવેશ હોસ્પિટાલિટી પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ડિરેક્ટરોએ તથા મેનેજર દ્વારા લોકોને ભારત તથા ભારત બહારના 5 વર્ષના હોલિડે પેકેજમાં લઈ જવાનું કહીને વર્ષ 2024માં લોકો પાસેથી રૂપિયા 3.01 લાખ રૂપિયા પડાવી લીધા હતા, પરંતુ કોઈ ટૂર લઈ જવામાં આવ્યા ન હતા. જેની સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ઠગાઈની ફરિયાદ નોંધાઈ હતી. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમ વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરી રહી હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે હોલિડે પેકેજના નામે ઠગાઈ કરનાર અને છેલ્લા 14 વર્ષથી નાસતો ફરતો આરોપી શશાંક જગદીપ શર્મા મકરપુરા વિસ્તારમાં આવેલા જ્યોતિ એપાર્ટમેન્ટમાં ભાડાના મકાનમાં રહે છે. જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમી મુજબના સ્થળ પર જઈને આરોપીને ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ આરોપીને આગળની કાર્યવાહી માટે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.